નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે મનુષ્ય ની ખોપડી કેમ ભરાતી નથી. તમે જુઓ, જગતના ગમે એવા મોટા મોટા ભિક્ષા પાત્ર હોય, મોટી મોટી દાન પેટીઓ મેલેલી હોય, તે પણ ભરાઈ જાય છે, પરંતુ મનુષ્ય ની ખોપડી રૂપી ભિક્ષાપાત્ર એવું છે કે તમે ઇન્ડિયાનું નાણું નહીં પણ વિદેશનું નાણું એના અંદર નાખી દો ને તો પણ આ ખોપડી રૂપી ખપ ભિક્ષાપાત્ર ભરાતું જ નથી. એ ખાલી જેટલું નાખો એટલું ખાલી ને ખાલી રહે, ભલે આખા જગતની સંપત્તિ તમે ખોપડી અંદર નાખી દો, તેમ છતાં પણ એ ખાલી જ દેખાશે, એને ભરેલી કોઈ દિવસ જોવા જ નહીં મળે. તો આ જગતમાં મોટામાં મોટું ભિક્ષાપાત્ર હોય તો તે મનુષ્ય ની ખોપડી છે. કેમ કે જગતના બધા જ ભિક્ષાપાત્રની અંદર તમે થોડા ઘણા સિક્કા નાખો તો ભરાઈ જાય છે અને તે સિક્કા જોઈને ભિખારી પણ રાજી રાજી થઈ જાય છે. પરંતુ મનુષ્યના મગજની ખોપડી એવો વિચિત્ર અને ચમત્કારિક ભિક્ષાપાત્ર છે કે તે ભિક્ષાપાત્રની અંદર તમે પૂરા જગતની સંપત્તિ નાખી દો તો પણ મનુષ્યના મગજની ખોપડીનું ભિક્ષાપાત્ર ભરાતું નથી, તે ખાલીનું ખાલી જ રહે છે અને ખોપડીનું ભિક્ષાપાત્ર ભરાતું નથી. જ્યાં સુધી મનુષ્યના મગજની ખોપડીનું ભિક્ષાપાત્ર ભરાતું નથી ત્યાં સુધી મનુષ્ય નિરાશ રહે છે, મનુષ્ય દુઃખી રહે છે અને તેના અંદર અનેક પ્રકારના વિચારો, અનેક પ્રકારની મમતા ઉભરાય છે કે શું કરું તો મારું ભિક્ષાપાત્ર ભરાઈ જાય. તો આજે મનુષ્ય દુઃખી છે, ચીડિયા સ્વભાવનો થઈ ગયો છે, ક્રોધી થઈ ગયો છે કે પછી ભ્રષ્ટાચાર, અત્યાચાર, દગા, પ્રપંચ, કપટ, છેતરપિંડી અને સમય આવે ખૂન ખરાબા પણ કરી દેશે. તો એનું એક જ કારણ છે કે ગમે તેમ કરીને મનની ખોપડી રૂપી ભિક્ષાપાત્ર ભરી દેવું છે.
અને આ મનની ખોપડી રૂપી ભિક્ષાપાત્ર એવું છે કે જ્યાં સુધી તે ભિક્ષાપાત્ર ખાલી હોય, તેના અંદર કશું જ ન હોય, ત્યારે તે મન વિચાર કરતું હોય છે કે જો મને જીવનમાં દસ લાખ રૂપિયા મળી જાય તો હું સુખી જિંદગી જીવી લઉં, આનંદની જિંદગી જીવી લઉં. પરંતુ જો એ જ મનુષ્યની ખોપડીના ભિક્ષાપાત્રમાં દસ લાખ રૂપિયા આવી જાય છે, પછી જ આ ચમત્કારિક ભિક્ષાપાત્ર તેનો ચમત્કાર બતાવવાનું ચાલુ કરી દેશે. કેમ કે જ્યારે ખાલી હતું ત્યારે તેને દસ લાખમાં સંતોષ હતો, પરંતુ ખોપડી રૂપી ભિક્ષાપાત્રમાં દસ લાખ પડ્યા કે તુરંત જ તેનું મુખ મોટું થાય છે, તેની ભૂખ મોટી થાય છે અને તેને દસ લાખની ભૂખથી તે ભરાતું નથી, એટલે તે ખાલીને ખાલી રહે છે. પછી વિચાર કરે છે કે જો હવે દસના વીસ લાખ થઈ જાય તો શાંતિ થઈ જાય. તો ધારો કે દસના વીસ પણ થઈ ગયા તો પાછું તેનું મુખ મોટું થાય છે અને તેની ભૂખ વધે છે. તો આમને આમ તે ભિક્ષાપાત્રનું મુખ મોટું ને મોટું થતું જાય છે અને જેમ જેમ તમે અંદર સંપત્તિ નાખતા જાઓ છો તેમ તેમ તેનું પેટ પણ મોટું થતું જાય છે અને તે ખાતું જ જાય છે, તેની ભૂખ મટતી જ નથી. અને તેની અંદર કરોડોની સંપત્તિ થઈ ગઈ તો પણ અજબોની માગણી કરે છે અને પછી તે વિચાર કરે છે કે અજબોની સંપત્તિ થઈ જાય તો હું ભરાઈ જાઉં. પછી અરબો ખરબો ઉપર આવે છે. પછી તો મનુષ્યના મગજરૂપી ખોપરીનું ભિક્ષાપાત્ર મનુષ્યને પાગલ કરી દેશે. કેમ કે તે કહે છે, હજુ હું ખાલી છું, હજુ હું ભરાણું નથી અને તું ગમે તે પ્રયત્ન કર, ગમે તે કર્મ કર, પણ મને ભરી દે. તો મારે ખાલી રહેવું નથી, મારે ભરાઈ જવું છે. અને મનુષ્ય તે ભિક્ષાપાત્રનો ગુલામ બની જાય છે અને તે ભિક્ષાપાત્ર મનુષ્યને પૂરેપૂરો બેહોશ કરી દેશે કે તું ગમે તે કર, પરંતુ મને ભરી દે. તો મનુષ્ય તે ભિક્ષાપાત્રને ભરવા માટે છેવટે સિકંદર જેવો બની જાય છે. તેનામાંથી ધર્મ, દયા, પ્રેમ અને કરુણા નીકળી જાય છે અને તેના અંદર અહિંસાનો સોરી તેના અંદર હિંસાનો શૈતાન સ્થાન લઈ લેશે અને પછી તો તે ખોપડી ભરવા માટે, મગજની ખોપડી ભરવા માટે પછી તે હિંસક હિંસક મનુષ્ય બની જાય છે. અને ભરવા માટે પછી તો કોઈ પણ પ્રકારનું કાર્ય હોય, લડાઈ હોય, હુલ્લડ હોય, તોફાન હોય, મારપીટ હોય, ગામડે ગામડે સળગાવી દેવાના હોય, કોઈની સંપત્તિ છીનવી લેવાની હોય, બધું જ કરી નાખે છે. તો તમે જુઓ, સિકંદરે એના મગજની ખોપડીનું ભિક્ષાપાત્ર ભરવા માટે શું નહોતું કર્યું? કેટલીય નિર્દોષ પ્રજાને, માસૂમ પ્રજાને સંહાર કર્યો હતો. માનવ મટીને સિકંદર પોતે શૈતાન બની ગયો હતો ગયો હતો. તેમ છતાં પણ તેના મગજની ખોપડીનું ભિક્ષાપાત્ર ભરાણું નહોતું. તો મનુષ્યને મનુષ્ય બનવા દે દેતું હોય અને મનુષ્યને જો પાપના પંથે ચલાવીને શૈતાન બનાવતું હોય અને મનુષ્યને જો મોટામાં મોટો દુશ્મન હોય તો મનુષ્યની ખોપડી જ છે. કારણ કે મનુષ્યની ખોપડી એ જ તમને શૈતાન બનાવી દેશે, એને ના સમજી શક્યા તો. પરંતુ જો તમે ખોપડીને સમજી શક્યા, ખોપડીના ભિક્ષાપાત્રને તમે સમજી શક્યા અને એમાં તમે રમી રહ્યા નથી, એનાથી તમે પર થઈ ગયા, તો એ તમારા માટે કામનું છે, તમને સકારાત્મક ઉર્જા પણ આપે છે. પરંતુ એમાં રમી ગયા, એના રવાડે ચડી ગયા, ભિક્ષાપાત્ર ભરવાના રવાડે ચડી ગયા, તો આ મનરૂપી ભિક્ષાપાત્ર કોઈ દિવસ ભરાતું નથી. અને તમે જુઓ, આજે સંપત્તિવાળા હોય કે ગરીબ હોય કે ગમે તે લોકો હોય, પરંતુ એક ભિક્ષાપાત્ર, મનની ખોપડીનું ભિક્ષાપાત્ર ભરવા માટે તમે જુઓ કેટલા પ્રયત્ન કરી રહ્યા છે. તમે જુઓ આજે ભ્રષ્ટાચાર, જે પુરુષ નોકરી કરતો હોય અને એને લાખથી બે લાખ કે ત્રણ લાખ પગાર મળતો હોય, છતાં પણ એની ખોપડી ભરાતી નથી, એટલે પછી તે ભ્રષ્ટાચાર કરે છે, તે લોચ લેશે, રૂશ્વત લેશે, લોકો પર અત્યાચાર કરે છે, લોકોને દંડ કરે છે, ગમે તે કરીને ખોપડી ભરવાની કોશિશ કરે છે. તો ખોપડી જગતના તમામ ભિક્ષાપાત્ર એવા છે કે જે ભરાઈ જાય છે, પણ જગતનું એક જ ખરાબમાં ખરાબ ભિક્ષાપાત્ર છે એ મનુષ્યના મનની ખોપડી, એ જીવનમાં એ ભરાતી નથી. હા, કોઈ સદગુરુની કૃપા થઈ જાય, કોઈ સંતની કૃપા થઈ જાય, કોઈ સાચો માર્ગદર્શન મળી જાય, કોઈ કોઈ કલ્યાણકારી મિત્ર મળી જાય અને એ તમને કહે કે ભાઈ આ જીદ ખોટી છે, આ તો ભરાવાની નથી, એવું કોઈ તમને સમજાવી દે તો ત્યારે તમને એમ થાય કે ભાઈ, હું બેહોશીના કારણે જ આ કર્યું છું. અને મગજની ખોપડી દરેકને બેહોશ જ કરી દેશે, પણ હોશમાં લાવનાર પુરુષ તમને ભટકાઈ જાય, તમે હોશમાં આવી જાઓ તો જ આ મગજની ખોપડી ભરાય છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.